હું રક્ષાબંધન કરવા આવું.
રક્ષાબંધન બેટા આજા દિન થોડું હવે.
આવું મને નથી ગમતો, મને આવવું.
આજા દિન ન ગમતો હોય તો ફરવું પડે, આજા દિન ન હોય હો રક્ષાબંધન કરે.
અહીંયા બપોરનો ટાઈમ થઈ ગયો એટલે જમવા બી આવે છે કેન્ટીનમાં. જો બધા જમવા બેસી ગયા છે, થોડું થોડું જમી લઈએ. હાલો, જય માતાજી મિત્રો, મારા નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. તો અત્યારે બહુ ઝાઝો ટાઈમ થઈ ગયો છે, પાંચ છ વાગી ગયા છે અને નીકળવાનું છે. અત્યારના આપણે વડોદરા જવાનું છે. વડોદરા પહેલાં ભાવનગર, ભાવનગરથી પછી વડોદરા જવાનું છે. ત્યાંથી ભાઈબંધની ગાડી છે, તો ભાઈબંધની ગાડી લઈને પછી ત્યાંથી પાછું વડોદરા જવાનું છે. અમારા બેન નહીં તો બેસી ગયા છે રમવા. કેમ છે, મજામાં?
હા, એમ તો કે.
એવું છે. તો બા તમારે આવવું છે?
હવે મારે તો કાંઈ આવું નહીં. મિતુબેન રામ રામ કહી દે, સીતારામ.
સીતારામ કહી દો મિતુભાઈને. એવું છે, તમારે આવવું તો હાલો ને.
હવે ના કે ભલે કે આપણે કઈ બર નહીં હવે.
એવું છે, બેસી જજો ગાડીમાં. તો એવું છે, કાંઈ વાંધો નહીં, તો અમે જઈએ, નીકળીએ.
હા, મિતુબેન રામ રામ કે સીતારામ.
હા, તો એવું બધું છે. આ મારે મિતુને ને મમ્મીને ત્રણેયને જવાનું છે, તો ફટાફટ અમે નીકળીએ, કારણ કે એ ટુ વ્હીલ લઈને જવાનું છે ત્યાં સુધી, ભાવનગર સુધી ટુ વ્હીલ લઈને. ત્યાંથી પછી આપણી ગાડી છે, ઇકો ગાડી છે. મિલુભાઈ જો તૈયાર થઈ ગયા છે, તો મિલુભાઈને આવવાનું છે અને ફટાફટ જો આને ત્યાં આવવાનું છે. તો આગળ છે ને થોડુંક એવો ખાઈ પીને નિરાંતે પછી નીકળીએ તરત કાં. હા, તો શું છે?
હમ ચાર થઈ જશે, ખાલી માથું વળવાનું બાકી છે.
હા, તો કાંઈ વાંધો નહીં, હાલો ફટાફટ જઈએ આપણે ભાવનગર, ભાવનગરથી વડોદરા. રાતના ત્રણ વાગી ગયા છે ને આપણે નીકળવાનું છે આગળ દસ પંદર મિનિટમાં. આપણે ગાડી પાછળ તમે જુઓ, ઇકો ગાડીમાં આપણે જવાનું છે, ઇકો ગાડીમાં. તો અત્યારે આપણે વડોદરા આપણે નીકળવાનું છે. અહીંથી આપણે ભાવનગર આવ્યો હતો, ભાવનગરથી આપણે ભાઈબંધની ગાડીમાં જવાનું છે. તો આપણે ફટાફટ નીકળીએ. બે ગયા છે, નીકળીએ છીએ ધીમે ધીમે. હવે આપણે આ ગાડીમાં જવાનું છે. તો વાગી ગયા છે સાડા ત્રણ જેવું થઈ ગયું છે અને ધીમે ધીમે નીકળીએ વડોદરા જવા. પોગીએ છે અને હાલો મિતુભાઈને મળીએ છીએ આગળ અંદર છે. આજ મોડું થઈ ગયું છે થોડુંક, પણ હવે આગળ જોઈએ છે શું કરે છે ભાઈ એમ. ને જો મેં તો ઘણા બધા આવેલા હતા અરે. અને અમારા મિલુભાઈ ચોટી એ ક્યાં છે?
ગુડ નાઇટ. મને આ બીકોમાં હું રહી તરી પકડો.
ગુડ નાઇટ. હુરાઈ દીધો હતો ભાઈને છે ને ગાડીમાં હુરાઈ દીધો હતો, કારણ કે એને
પછી અંડર પહેરો કે બમણી પકડવી? પકડો પકડો. હા બેઠો.
ફેર ચડતો હતો એટલે.
હા બેઠો.
તો હાલો જાવું ને,
હમ જઈએ હવે.
મોડું થઈ ગયું, ફેર ચડતો હતો
હાલ ને ફેર ટેકડે બલી હતી ને મેં.
એવું હતું.
હા.
જો આ ભાઈ બંને બધા જ આવેલા છે. તો કાંઈ વાંધો નહીં, હાલો સ્કૂલે જઈ. જો સ્કૂલ રહી છે, આ બાજુથી જઈએ, આ બાજુથી.
ભાઈબંધ મોજમાં?
હા.
વાહ, હવે તો બધું સારું થઈ ગયું અડાઈને વળાઈને.
હવે ભાઈ હા હાર થઈ ગયો હતો.
પેલા તો નીકળ્યો ત્યારે તો બહુ હતું બહુ હતું. કેમ છે મજામાં?
હા.
વાહ ભાઈ વાહ. તો અમારો મિતુભાઈ તો મજામાં છે. ને આજ મોડું થઈ ગયું તો હું લે મોડું થઈ ગયું તને ખબર છે? આજે ઇકો વાળા ભાઈ હતા ને ગોરધનભાઈ, એ જાગવા મોડું થઈ ગયું. એને ઘરે હતા તો મોડા જાગ્યા હતા. મોડા જાગ્યા એટલે ચાર વાગ્યા નીકળ્યા હતા. ચાર વાગે ઘેરથી નીકળ્યા એટલે મોડું થઈ ગયું. વાટ જોતો હતો, વાટ જોતો હતો. હે કેમ છો આજ, કેમ ના આવ્યા એમ કેતો હતો?
હા.
હે એવું હતું. મેલું ભાઈને તો રામ રામ મેલો કે નહીં? એવું છે,
અરે મને હોતા નથી.
એવું છે. એને ભાઈને હુતા ફેર થઈ ગયું. ઘરનું સ્પેશિયલ હાદું બનાવીને જો લાવ્યા મારા ગોરધનભાઈની. મસ્ત મસ્ત બનાવેલું છે. આ બધું થેપલા છે, આખા રીંગણાનું શાક છે, બીજું હા
આખા રીંગણાનું શાક, ભૂંગળા બટેટા, થેપલા, પછી લીંબુ નાથું, ડુંગળી નાથું, કેરીનું, મરચા, છાશ ઘરની હો.
હા હમ વાહ ભાઈ વાહ. મિતુને જો મજા આવી ગઈ છે, પત્તા પત્તા બધા જમે છે.
હું
હા ભાઈને આજ શું છે કે જો અમે આજ કે આવું કઈ બનાવીને લાવ્યા નતા, પણ આજ બનાવીને લાવ્યા હતા ભાઈની, એટલે એને મજા
આજ મારા ભાઈ ને લેવા હતા, એનો વારો હતો બનાવો.
એટલે એવું હતું. તો આ ભાઈ છે ને કંઈક લઈ આવ્યા છે આયે તે પીવાનું, મજા આવે છે.
હા.
આને શું કહેવાય?
લચ્છી.
લચ્છી લઈ આવ્યો ભાઈ, લચ્છી. તો લચ્છી પીવો ને મજા કરો. છો વરસાદનું વાતાવરણ છે, વરસાદ વરસાદ આવે તો કદાચ ગ્રાઉન્ડ બહુ સારું છે. બધા અહીંયા ફરતા ફરતા જો બેસી ગયા છે. મિલું લઈ આવ્યો એવું તું અહીંયા લઈ આવ્યો તો એવું છે.
એ હું જ આવ્યો છું, મને કઈ કહેતા નહીં.
મિતુભાઈ એને જો ખાઈ લીધું, અમે બધા ભેગું બેસીને થોડું થોડું જમી લીધા છે. કામ મિતુ મજા આવી ગઈ?
હમ. હા હા.
વાહ ભાઈ વાહ. તો એવું છે. તો પાછો મિતુ તો જો રજામાં આવવાનો છે, રજા પડવાની છે. કેદી આવશે?
ઓગણીસ દિવસ પછી.
ઓગણીસ દિવસ પછી. વાહ ભાઈ વાહ, ઓગણીસ દિવસ પછી પછી રજા આવવાની છે. સાતમ આઠમની રજામાં ભાઈ આવવાનો છે, રક્ષાબંધનની રજામાં.
રક્ષાબંધન.
વાહ, તો રક્ષાબંધનની રજામાં જો ભાઈ પાછો આવવાનું છે અને તે દી પછી પાછા આનંદ કરશું અને રીલું બીલું પાછા બનાવશું. કામ તો અને અત્યારે તો જો આપણે થોડીક બનાવી છે, પણ તે દી પાછા ઘરે આવશે એટલે વધારે બનાવશું.
હા
કામ ભાઈ?
હા.
જો બધા બેસી ગયા છે અહીંયા નિરાંતે
એ કેમેરા ફોકસ, કેમેરામેન આ ફોકસ.
જમી કરીને બેસી ગયા છે. ને આ ભાઈબંધ છે ને, આ છે સુરતથી. શું નામ છે?
રણવીર.
હા, તનવીર છે, અમારા કુરજીભાઈનો છોકરો છે. તો જો બધા બેસી ગયા. આ બધા ભાઈબંધ મિત્રો છો ને તમે?
હા હા.
હા, જો એ બધા
હું તો ફેન છું, એ મોટો ફેન છું તમારો.
ગરમી થોડી થોડી થાય છે એટલે બધા બહાર બેસવા વી આવે છે. કા મજા આવે છે?
હા, અને આપણી બાજુ કરતા તો વરસાદ હાવ મોડા છે, ઓછા છે.
ઓછા છે.
હા
હમ વરસાદ મોડો છે આઈન કોર. આપણી બાજુ, અમારી બાજુ
હા, અને મને બીક હતી કે વરસાદ બહુ છે, પણ આ બાજુ વરસાદ હાવ ઓછા છે.
અમારી બાજુ વધારે છે.
હા, હજી આન તો ગરમી એવી ને એવી ગરમી આન તો બહુ જ પડે છે.
આઈન કોર વરસાદ ઓછો છે.
કામી તો ભાઈ હજી
હમ આ ભાઈ ખાય છે.
ટ્રેન્ડિંગમાં
ક્યાં ખાશો?
બ્રેંગન.
બ્રેંગન ફૂડ ખાય છે. જો બ્રેંગન ફૂડ આ લાવી થી બ્રેગન ફૂડ શું કહેવાય?
હા, બેંગન ફ્રૂટ લાવી હતી ભાઈને, તો આ ભાઈને છે ને વધારે ભાવે બેંગન ફ્રૂટ, એટલે એમને હાટું લાવી હતી.
લે મને શાક તો ખરા. અમારા અમારી બાજુના
હમ
મજા આવે છે?
વેચતા નથી, કાલે તોડેલા છે, પણ એક દિવસ થઈ ગયો કે નહીં
હા હા મને તો કાપો.
હા તો કે મજા આવે.
હા, ગલો ગલો મસ્તી એક અંબલ.
હા, સુરતનું ખાધું છે.
તોડેલા છે હો.
આ તો અમારા છે ને વાડીના છે, અમારા ગામડાની વાડીનું.
હા, રક્ષાબંધન કરવા આવું.
રક્ષાબંધન કે બટા દિન થોડું હવે આચાર દિન ન ગમતો હોય તો ફરવું પડે.
આવું મને નથી ગમતો, મને આવું.
આચાર દિન ન હોય હો ભાઈ રક્ષાબંધન કરવા.
હં ના લાવું, માં લાવું.
હમ ના રે ભાઈ, આચાર દિન નહીં રક્ષાબંધન કરવા, હાથમ આઠમ કરવા આચાર દિન નહીં.
હં હં ના લાવું.
હમ
ઓહો, દેખાડ મોઢું તો દેખાડ પેલા તારું. ઓહ, ક્યાં કરતા થા?
પ્લેન્ક.
પ્રેન્ક કરતા થા. ક્યાં કરતા થા?
પલેંક પ્રેન્ક.
એ ભાઈ છે ને બેઠા બેઠા પ્રેન્ક કરે છે.
એ બોફો દાંત પડી ગયો.
પાછો ભાઈનો દાંત પડી ગયો છે, બીજો એક દાંત પડી ગયો અને બીજો દાંત પડી ગયો છે.
હા,
હમ
બે દાંત પડી જાય તો ભાઈ ના.
તો એવું છે ભાઈનો.
આવી જા.
ભાઈ છે ને ધીમે ધીમે પ્રેન્ક કરતા હતા કા ભૈયા?
હા. હમ
મારા દીકરાને તો બહુ ફરવી ગયું છે, પણ એ છે ને મારે પ્રેન્ક કરતો હતો,
પ્રેન્ક નો કહેવાય એને, પ્રેન્ક કહેવાય, બરાબર?
હમ હમ
પ્રેન્ક કરતો હતો મારે. અરે
સ્પ્રાઇટ પીવા મળ્યા છે બેઠા બેઠા. ગરમી થઈ કે નહીં એટલે સ્પ્રાઇટ લઈ આવ્યો ભાઈ. આ છે ને આ ભાઈ લઈ આવ્યો. આ હા, મજા આવે છે,
હા, મજા આવે.
મજા આવે.
ગેસ થાય છે, ગેસ થાય.
હે, ગેસ થાય છે એને, ગેસ થઈને આને છે ને સ્પ્રાઇટ ભાવતી ને
મન નો ભાવે પ્રે મને એને તો થોડા જ ન ભાવે.
એવું છે, એવું છે. કાંઈ વાંધો નહીં, સ્પ્રાઇટ પી લો પહેલા. અને આ છે કેન્ટીન, જો બધું લેવા ગયા. કેમ છો, મજામાં? વાહ ભાઈ વાહ ભાઈ, આપણા વિડીયો જોવે. આજે શું ખાવાના છો?
મંચુરિયન.
આજે તે આજે અમે મંચુરિયન ખાવાના છે. તો શું ખાવાનો છો?
મારે મંચુરિયન.
હા, તો જો ભાઈનું આજે મંચુરિયન પાછું આવી ગયું છે અને ભાઈ પાછા બે મંચુરિયન ખાવાના છે. અને કેન્ટીનમાં અમે પાછા ફરી વાર આવી ગયા છીએ. પોતપોતાના વાલીઓ છે ને બાળકોને બધાને જમાડતા હોય આવી રીતના. તો આવી રીતનું છે બધું કામ. મંચુરિયન આવી ગયું છે તો મંચુરિયન ભાઈ ખાશે. ઓકે, બાકી તો ભાઈબંધ કઈ ખાવાનું છે?
હા હા ના ના
હે, બાકી કુછ નહીં, કાંઈ નહીં એવું.
ના.
તો આ છે વનરાજસિંહ વાઘેલા, આપણા વિડીયો જોવે છે અને ફેમિલી પરિવાર સાથે જો એ બધા આવેલા હતા. તો અમે બધા એક ટેબલે જમવા બેસી ગયા છીએ. હાલો થોડું થોડું જમી લઈએ પહેલા બધા. તો આપણે જો નાસ્તો પાણી કરીને આવ્યા છીએ પાછા. મિતુએ નાસ્તો કરી લીધો છે, પાછી આજ મંચુરિયન પાછું ખાધું ભાઈએ. મંચુરિયન કા?
હા,
તો જો મંચુરિયન ખાઈ લીધું ભાઈએ ને આ ભાઈએ મંચુરિયન ખાઈ લીધું કા?
મારો એક કિલો વજન વધી ગયો.
એક કિલો ઘડીકમાં વજન વધી ગયો.
છ વધી ગયો.
આ એક કિલો ઘડીકમાં વજન વધી ગયો. તો એવું હતું દોસ્તો કે છે ને આજે સવારમાં જ મોડું થઈ ગયું હતું આવવામાં, નકર મિતુભાઈ છે ને કોઈ ન આવે ને તો અમે પોગી જઈએ. મિતુ વાટે હતો એ કે મારા પપ્પા લગભગ કે આજ હવની પહેલા આવી જાય, પણ આજ પહેલા એમાં ન આવવાનું. બસમાં આવતા આવ્યા હોય તો વહેલા આવી જાય, પણ મેજિકમાં જ આવેલા હતા એટલે થોડુંક મોડું થઈ ગયું કા મિતુ?
ના.
એટલે નકર તો વહેલા આવી જાય. તો એવી રીતનું છે બધું. તો કાંઈ વાંધો નહીં મિતુ, હવે હાઈતમ આઠમ પછી છે ને, હાઈતમ આઠમ તારે આવવાનું છે
હમ.
નહીં, એના
હા.
નહીં ને?
રહેવા દેવાનું છે.
હવે અહીં નહીં રહેવા દેવાનું છે ભાઈ, હાઈતમ આઠમ નહીં રહેવા દે.
હા, પણ બિહાર હું ખોટો અહીંયા પરબ કરવાનો.
તમે આવું ને જાવું ને એના કરતા અહીં રહી જાય. હવે
હા, નહીં, હાથા માથામાં લેવા જ નહીં આવવાનો. આને બધાને
ખબરમાં કેટલા વાગ્યા જાગ્યો હતો તાણીને કે?
પાંચ.
પાંચ વાગ્યે. પછી શું કરતો હતો?
જાગી નહીં નાખો.
જાગીને નાહી નાખ્યો હતો. વાહ ભાઈ વાહ. તો જો આજ તો તારા કપડાને બધું લાવી નાખ્યા છે, ઓલા ટૂંકા ટૂંકા તારે દોડવાના ને એ બધું હો ને. રેડી? હા હા, નવા સેન્ડલ લીધા છે જુઓ, મસ્તના. આ રહ્યા સેન્ડલ હે ને. તો અહીંયા મિતુની સ્કૂલે જો આપણે કમળ જોવા આવ્યા હતા, અહીંયા કુંડી જેવું કંઈક બનાવેલું છે ને, એમાં કમળ છે જુઓ. તો વાગી જશે દોસ્તો ત્રણ અને આપણે જવું છે હવે, ટાઈમ પૂરો થઈ ગયો છે. તો મિતુભાઈ આવજો, બાબાય, પાછા ફટાફટ આવજો.
હમ. હા. હવે ભાઈ
ઓલી કરવા શું કહેવાય, સાતમ આઠમ, રક્ષાબંધન ને સાતમ આઠમ કરવા ભાઈ પાછા આવે છે.
રક્ષાબંધન. હમ.
પણ ના ના, આમ તો અહીંયા નહીં, સાતમ આઠમ કરી નાખતો વાંધો નહીં.
આ.
કેમ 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 હું વાંધો?
આ. ના. આ.
એવું છે તો કાંઈ વાંધો નહીં, હવે અમે ધીમે ધીમે નીકળીએ.
હમ.
આવજો તો બાય બાય, બરોબર, રામ રામ, રામે રામ.
ટટા.
<laughs> એવું બધું છે. તો બધા વાલી બધાના છે ને મૂકીને મૂકીને બધા જાય છે આવી રીતના.
આજ
હાલો મિતુભાઈ આવજો, બાય બાય. બચ્ચા આવજો બધા, બાય બાય બાય.
ચોમાસાનું ધ્યાન રાખજો ને, લેટ બેટ મને હેડવાનું.
તો આપણે હવે ઘરે ભાગ્યા છીએ, સાઈન કરી દીધી છે. મિતુ ક્લાસમાં વી ગયો છે અને મોડું થઈ ગયું છે ઘણું બધું. તો હવે ધીમે ધીમે આપણે ઘરે ભાગી ગયા, કારણ કે ઘરે જવામાં પણ પાછું મોડું થઈ જાય. સેટું અહીંથી ઘણું બધું દૂર છે આપણું ઘર એટલે ગામ, એટલે વહેલા નીકળી જાય પાછા કા ભાઈ.
હમ.
હા, તો ધીમે ધીમે,
હા, ધીમે ધીમે ભાગીએ, મેં સાટા ઘેર પગી જઈએ ને.
હા એવી રીતના.
હા, મીતો ભાઈ ક્લાસમાં આવ્યો જશે અને કઈ વાંધો નહીં હવે.
હમ
ના ફેર કઈ રોતો નતો, તો ભાગીએ ધીમે ધીમે મેં સાટા.
હા, તો એવી રીતનું હતું દોસ્તો. તો ગાય ફટાફટ હવે આપણે જો અશોકભાઈની એ બધા ગાડીએ ગયા છે અને ઘનશ્યામ ગોરધનભાઈની, આપણે ફટાફટ જઈએ પાછા એ ગાડીએ. તો આપણે ઘરે પહોંચી ગયા છે અને વાગી ગયા છે રાતના અગિયાર અને થાકી ગયા છે ફૂલ, કારણ કે ત્યાં હોલ્ટ જ નહોતો કર્યો આપણે. પછી ટોપે ટોપ નીકળી ગયા હતા અહીંયાથી વડોદરાથી, વડોદરાથી ભાવનગર, ભાવનગરથી પછી ઘરે. તો હવે એવા છીએ અને એકદમ એટલે એકદમ થાકી ગયેલા છીએ બધા, મિલુ એની મમ્મી બધા ત્રણે. તો કાંઈ વાંધો નહીં, આશા કરું છું કે આ બ્લોગ ગમ્યો છે યાર. આ બ્લોગનો એન્ડ કરવો છે. આશા કરું છું કે આ બ્લોગ તમને ગમ્યો છે. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો યાર. નવા હોય તો સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા, એક લાઇક કરી દેજો અને કોમેન્ટ કરવા ન ભૂલતા કેવો લાગ્યો છે બ્લોગ. અને મળીએ છીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.